વલસાડ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારના જલારમ ઇન્ડસ્ટ્રિયલ પાર્ક પ્લોટ નંબર માં ગઈકાલે વહેલી સવારે સાત વાગે પોલીસને કંટ્રોલ મારફતે જાણ થઈ હતી કે પ્લોટ નંબર પચ્ચીસ જલારમ ઇન્ડસ્ટ્રિયલ પાર્કમાં એક ખૂન કરેલી હાલતમાં એક લાશ મળેલી છે તાત્કાલિક થાણા અધિકારી દિનેશ વર્મા ડિવાયસપી વર્મા સાહેબ ક્રાઇમ રાજ એ સુધી તમામ ટીમો એલર્ટ થઈ ગઈ હતી બનાવવાળી જગ્યાએ જઈને જોતા ત્યાં એક હથોડો અને એક પાઇપ લોહીવાળા મળી આવેલ હતા જેનાથી એવું કન્ફર્મ થયું હતું કે હથોડાના પાઇપ વડે કોઈ અજાણ્યા શખ્સો એ અથવા અજાણ્યા શખ્સે આ વ્યક્તિનું મર્ડર નીપજાવ્યું છે જે પ્રાથમિક માહિતી જે ફેક્ટરીના જે શેડના ઓનર પાસેથી મળી એ પ્રમાણે આ વ્યક્તિનું નામ પપ્પુ પાસવાન હતું અને પપ્પુ પાસવાન ઘણા સમયથી આ જગ્યા ઉપર પ્લોટ નંબર પચીસ માં નોકરી કરતો હતો અને પ્રાથમિક જે પૂછપરછ આજુબાજુના મજૂરોની અને ફેક્ટરીઓની પૂછપરછ કરતા ખ્યાલ આવ્યો કે પપ્પુના મિત્ર એક વિકાસ માંઝી એની પત્ની ચંપાદેવી સાથે વિકાસ માંઝી ની પત્ની ચંપાદેવી સાથે વિકાસ અને ચંપાદેવી પતિ પત્ની ઉપર ગઈ હતી કે ગઈકાલે રાત્રે આ લોકો કદાચ આ વ્યક્તિનું મરણ નીરજાવી ભાગી ગયેલા હશે તમામ ક્રાઇમ બ્રાન્ચ એસઓજી અને પોલીસ સ્ટેશનની ટીમો આજુબાજુના રેલવે સ્ટેશન આજુબાજુના બસ સ્ટેશન તમામ જગ્યાએ તપાસમાં જોડાયેલી હતી વલસાડ સિટીના વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત તમામ જે સીસીટી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ આધારે સુરત રેલવે સ્ટેશન થી એ લોકો એક પર્ટીક્યુલર ટ્રેનમાં હોવાની ચોક્કસ માહિતી મળી હતી આ તપાસમાં સુરત રેલવે ની પોલીસ એ ખૂબ જ આપણને મદદ કરી હતી અને સાથે સાથે એ પર્ટીક્યુલર ટ્રેનમાં ભાગ્યા છે તો એમાં પણ જલગાઓ રેલવે સ્ટેશન ઉપરથી એમને વિધીન 2 અવર્સ 2 કલાકની અંદર જલવા રેલવે સ્ટેશન ટ્રેન જ્યારે પસાર થતી હતી ત્યારે ટ્રેનમાંથી માંથી બંને વ્યક્તિઓ વિકાસ માંજી અને એની પત્ની ને પકડી પાડવામાં આવ્યા છે આ બંને સુરત પોલીસ અને સાથે સાથે ની અલગ અલગ ટુકડીઓ ટુકડીઓ તમામ તમામ આપણને જ મદદ કરી અને ફક્ત ત્રણ કલાકના ગાળામાં આ બંને મર્ડર કેસના ના આરોપી પકડી પાડવામાં આવ્યા છે જે આરોપીઓ છે વિકાસ માંઝી અને ચંપાદેવી માંઝી એની પૂછપરછ કરતા એ હકીકત મળે છે કે દેવી નું ઘણા વર્ષોથી આ પપ્પુ પાસવાન જોડે અફેર હતું અને બનાવના દિવસે દેવી અને પપ્પુ પાસવાન જે મરણ ગયેલ છે એ લોકોને ખડંગી હાલતમાં આ વિકાસ છે જોઈ ગયો હતો અને પછી વિકાસ એની પત્ની સાથે મળીને આ પપ્પુ પાસવાન નું હથોડા મારીને પાઇપ મારીને મટર નીપજાવી દીધું હતું અને ત્યાંથી ભાગી છૂટ્યા